સુરતમાં શ્વાનને પકડનાર કર્મચારી પર જ શ્વાને હુમલો કરી બચકા ભર્યો હોવાનું સામે આવ્યું. સુરતમાં ફરી શ્વાનનો આતંક શરૂ થયો છે, ત્યારે સુરતમાં શ્વાન પકડનાર પાલિકાના કર્મચારી પર પણ શ્વાને હુમલો કર્યો હતો. સુરતમાં શ્વાન પકડવાની કામગીરી કરતા અનિલ પરિયા નામના કર્મચારીને શ્વાને બચકા ભર્યા. ભેસ્તાન ખાતે શ્વાન પકડી લઈ જઈ રહેલા કર્મચારી શ્વાનોને પાંજરામાંથી કાઢી રહ્યો હતો, તે સમયે તેના પર શ્વાને હુમલો કરી બચકો ભર્યો હતો, જેને સારવાર માટે હોસ્પિટલે ખસેડાયો.
મારું રાજેશ.
રાજેશભાઈ, ક્યાંથી આવ્યો છો અને કોને કરતું?
અમારી એસએમસીની ટીમ છે, એને એસએમસીના એક કર્મચારીને કૂતરું કરડી ગયું, એને ઇન્જેક્શન આપવા આવ્યા હતા.
શું નામ છે અને કઈ રીતના કરડ્યું હતું?
અનિલભાઈ ભીમભાઈ.
કઈ રીતના કરડ્યું હતું? કઈ કૂતરો પકડ?
ના, મારી હાજરીમાં નથી કરડ્યું.
એટલે તમે અત્યારે પેલા ભાઈને ક્યાં લાવ્યા છો અને
સિવિલમાં લાવ્યા છે અમે ઇન્જેક્શન આપવા.
અનિલભાઈ શું કામ કરતા હતા?
હમ.
અનિલભાઈ કામ તો જોવા
એ કૂતરા પકડવાની કામગીરી કરે છે.
કયા વિસ્તારમાં કૂતરા કરે?
એ મને નહીં ખબર.
કેટલું બચકું ભર્યું છે?
અરે ભાઈ, મારી હાજરીમાં નહીં કરડ્યું એમ કેમ છું, ઇન્જેક્શન આપવા આવ્યા છું એમ કે પાછા પાછા એવા સવાલ કેમ કરો?
સાહેબ, તમને પૂછવા માંગે છે, તમે લઈને આવ્યા છો, તમને ખાતરી તો હોય ને કેટલા બચકા ભર્યો હતો?
મને કંઈ નથી ખબર.
તમે ખાલી લઈને આવ્યા છો?
હા, એમને ઇન્જેક્શન તો આપવું પડે ને, બાકી છે તો.
એટલે એમને અનિલભાઈએ તમને તો કીધું હશે ને કે કઈ રીતના કૂતરો કર્યું એવું છે?
ના, એને મને કંઈ નથી કીધું.
તમે ખાલી લઈને આવ્યા છો?
હમ.
Bureau report, S9 news, Surat. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.